હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે જીંજરાનું શાક બનાવશું. આ ગુજરાતની એકદમ વેલ નોન ડિશ છે. એકદમ સિમ્પલ રીતે બનાવાય છે અને એકદમ ટેસ્ટી છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો આ જીંજરા છે, આને પોપટા પણ કહેવાય. આને વટાણાની જેમ ફોલીએ તો એની અંદરથી ગ્રીન ચણા નીકળે. તો ચારસો ગ્રામ ગ્રીન ચણાને ફોલીને એને સાઈડ પર મૂકીશું અને શાક બનાવવા માટે બીજી પ્રિપેરેશન કરી લઈશું. તો મિક્સર જારમાં ત્રણ કાંદા અને ત્રણ ટામેટાને રફલી કટ કરીને એડ કરીશું. એમાં એક ચમચી લસણની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ અથવા તો બે લાંબા મરચાં, એક ચમચી જીરું અને થોડી કોથમીરને એડ કરવાની અને એની સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની. હવે કુકરમાં થોડું તેલ એડ કરવાનું. એમાં ખડા મસાલા નાખીને એને સોતે કરવાના. હું ફક્ત તમાલપત્ર એડ કરું છું. પછી કાંદાની જે પેસ્ટ રેડી કરેલી તે એડ કરીને એને સોતે કરીશું. મીડિયમ ફ્લેમ પર જ એને સોતે કરીશું. બીજા બાઉલમાં કાઠિયાવાડી લસણની ચટણી એક ચમચી લઈશું. બજારમાં જે લસણની ચટણી મળે છે બસ એનો જ યુઝ કર્યો છે. એમાં અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચાંનો પાવડર અથવા તો તીખાશ મુજબ મરચું એડ કરવાનું, પોણી ચમચી ધાણા જીરું પાવડર અને બે મોટી ચમચી દહીં એડ કરીને મિક્સ કરી લેવાનું અને થોડું પાણી પણ એડ કરી લેવાનું અને પાંચ મિનિટ માટે એને રેસ્ટ આપવાનો, એટલે બધા જ મસાલા સારી રીતે ફૂલી જશે અને મસાલો ફ્લેવરફુલ રેડી થશે. આ બાજુ પેસ્ટ પણ સોતે થઈ ગઈ છે. તો હવે એમાં મસાલા પેસ્ટ એડ કરવાની. આ રીતે જીંજરાનું શાક એકદમ ફ્લેવરફુલ બને છે અને ટેસ્ટ એકદમ ઇન્હાન્સ થાય છે. અને કાઠિયાવાડી લસણની ચટણીનો યુઝ કર્યો છે એટલે કાઠિયાવાડી ચણાના શાકનો પણ ટેસ્ટ આવશે. લીડ લગાવીને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું એટલે ઓઇલ રિલીઝ થશે અને કાંદાની ગ્રેવી સાથે મસાલા એકદમ સારી રીતે કૂક પણ થઈ જશે. એમાં લીલા ચણા એડ કરીશું. ચણાને પહેલાં બોઇલ કરીને પણ આ શાક બનાવી શકાય, પણ ગ્રેવી સાથે ચણાને બાફવાથી ગ્રેવીનો ફ્લેવર ચણામાં સારી રીતે બેસી જાય છે. બરાબર સોતે થઈ જાય એટલે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને છેલ્લે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું. તો છે ને જીંજરાનું શાક બનાવવાની એકદમ ઇઝી મેથડ. હવે કુકરનું લીડ લગાવીને એક વિસલ ફાસ્ટ ફ્લેમ પર અને પાંચથી છ વિસલ મીડિયમ ફ્લેમ પર વગાડવાની.
તો તમે જોઈ શકો છો કે લીલા પોપટાનું શાક રેડી થઈ ગયું છે. એની ઉપર ફાઇનલી ચોપ કોથમીરને એડ કરીશું. ભરેલા રીંગણ તુવેરનું શાક અને જીંજરાનું શાક સાથે લીંબુનું અથાણું અને ગરમા ગરમ ઘીવાળી ભાખરી સાથે એને સર્વ કરીશું. તો આ રીતે જીંજરાનું શાક જરૂરથી બનાવજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.